શેલાણી સાઈ બાબાની હકીકત વાર્તા. આજની આ પવિત્ર વાર્તા છે એ મહાન સંતની, જેમણે પોતાના જીવનથી લાખો લોકોના દુઃખ દૂર કર્યા, અહંકાર તોડ્યા, શ્રદ્ધા જગાવી. એ મહાન સંત છે શેલાણી સાંઈબાબા. આ ધરતી પર સંતોના અવતાર કોઈ યોગથી નથી થતા, ઈશ્વર પોતે જ અવતાર લઈ માનવ કલ્યાણ માટે આવે છે. આવો આજે આપણે સાંભળીએ શ્રી શેલાણી સાઈ બાબાની જીવંત હકીકત કહાની. જન્મ અને બાળપણ. શેલાણી સાઈ બાબાનો જન્મ ગુજરાતના ભાવનગર જિલ્લાના એક નાના ગામમાં થયો હતો. તેમણે બાળપણથી જ દુઃખ સહન કર્યા. ઘરમાં નાખી નખીનું જીવન, ભોજન માટે પણ સંઘર્ષ હતો. પરંતુ આ બાળકે હંમેશા ભગવાનનું નામ જપવું શરૂ કર્યું. ઘણા લોકોને નવાઈ લાગી કે આ નાનકડો બાળક રોજ મંદિર કેમ જાય છે? જ્ઞાન, ભક્તિ અને શાંતિથી ભરેલો બાળક ભવિષ્યમાં શું બનશે એનું કોઈ કલ્પના પણ ન કરી શક્યું. યોગ્ય સાધના અને તપસ્યા. જેમ જેમ વય વધી તેમ તેમ બાબા વધુ સાધના તરફ વળતા ગયા. ગામની બહાર એક શાંત જગ્યાએ, જ્યાં હવે પરબધામ છે, ત્યાં સાધના કરતા. વરસાદ, ઠંડી, તપ કંઈનો પરિયાર નહોતો. સાધના કરવી એ તેમનો શ્વાસ બની ગયો હતો. શરીર સુકાઈ ગયું, ભોજન ન લેતા, પણ આંખો ઘમંડ વગરની અને હૃદયમાં માત્ર એક શબ્દ, ભગવાન. ભક્તિનો એવો ધોધ વહેતો કે લોકોને પણ ખેંચાઈને એ તરફ ખેંચાતા. ચમત્કારોની શરૂઆત. એક દિવસ એક ગરીબ સ્ત્રી પાસે પોતાનું બાળક લઈને દોડતી દોડતી આવી. બાળક તાવમાં બેહોશ હતો. મહિલાએ રડતા રડતા કહ્યું, "બાપા, મારા દીકરાને બચાવો." બાબાએ તેને જોઈને માત્ર આશીર્વાદ આપ્યો, "જા મા, તારો દીકરો સારું થશે." અને એ જ રાતે તે બાળકનો તાવ ઉતરી ગયો. આવો પહેલો પ્રસંગ હતો જે ભક્તો માટે વિશ્વાસનો દીપ બની ગયો. ભક્તોનો વિશાળ પ્રવાહ. સમયના પ્રવાહ સાથે શેલાણી બાપાના ચમત્કાર અને ભક્તિની કથા ચારે દિશામાં પ્રસરી. લોકો દૂર દૂરથી આવતા. કોઈ વિધવા હતી તો કોઈ બેરોજગાર, કોઈ સંતાનહીન દંપતી તો કોઈ જીવનથી નિરાશ યુવાન. બાબા કોઈને માત્ર આશીર્વાદ આપતા. કદીક એક પાંદડી આપતા, કદીક પ્રસાદ, પણ માણસનું ભાગ્ય બદલાઈ જતું. શ્રદ્ધા અને પરમાત્મા સાથે જોડાણ. શેલાણી સાઈ બાબાનું કહેવાતું હતું, જેમ શરીર શ્વાસ વિના જીવતું નથી, તેમ જીવન ભગવાન વિના અધૂરું છે.
તેઓ માણસને નમ્રતા શીખવતા, અહંકાર છોડી ભગવાન તરફ વળવાનું કહેતા. બાબા કહેતા, ધન, પદવી, પ્રતિષ્ઠા બધું જ તળાવમાં એક પાંદડી જેવું છે. સાચો સાર તો ભક્તિમાં છે. પરબધામની સ્થાપના. શેલાણી બાબા જ્યાં તપસ્યા કરતા, ભક્તો ત્યાં એક મંદિર બનાવવાનું શરૂ કર્યું. આજે એ સ્થાન પર છે પવિત્ર પરબધામ. અહીં દરરોજ પાટ ઉતારવામાં આવે છે. હજારો ભક્તો અહીં આવે છે, પોતાના દુઃખો લઈને અને શાંતિ લઈને જાય છે. ભક્તોના જીવતા અનુભવ. અહીં તમે સ્ત્રીનું સંતાન મળ્યું, યુવકને નોકરી મળી, કાનના મૂંગા બાળકે બોલવાનું શરૂ કર્યું, લાઈલાજ રોગમાંથી મુક્તિ મળી. પરબધામમાં આજે પણ એવી લાગણી થાય છે કે શેલાણી સાઈ બાપા સાક્ષાત ત્યાં બિરાજે છે. ભક્તો રોજ દીવો કરે છે, પૂજા કરે છે, કથા સાંભળે છે અને મન શાંત કરે છે. શેલાણી બાપા શીખવે છે, શ્રદ્ધા રાખો. જીવનમાં કેટલું અંધારું હોય, જો શ્રદ્ધા રાખશો તો પ્રકાશ ચોક્કસ આવશે. આ વાત કહાની નથી, આ તો જીવતી જાગતી અનુભૂતિ છે. જો તમે પણ તન, મન અને આત્માથી શેલાણી બાપાને યાદ કરો તો કોઈ ચમત્કાર થઈ શકે છે. આ પવિત્ર વાર્તાનું સમાપન અહીં કરીએ છીએ. આશા છે કે તમારા હૃદયમાં ભક્તિનો એક નવો દીવો પ્રગટ્યો હશે.
જય શેલાણી સાંઈ, હિન્દવા પીર, પરબના પીર, જય રામદેવ પીર.